અમે આવવાની કોશિશ કરી પણ અચાનક વરસાદ વધી ગયો, પછી તો બી આવવાની કોશિશ કરી પણ નહીં નીકળ્યો.
ક્યારની વાત છે? બપોરની વાત છે ને?
હા,
તમે ક્યાં હતા એમ?
અહીંયા ભાલિયા વગર મંદિર
મંદિર ઉપર હતા એમ કે નીચે હતા એમ?
નીચે.
નીચે હતા.
હા,
કે તમને કોણે બચાવ્યા એમ?
એનડીઆરએફ.
જરોદ પોલીસને બધાને એમ?
પોલીસની ટીમ, એનડીઆરએફ ટીમ, બોલ બાપા.
હા,
સાહેબને મદદ કરી.
એનડીએ બારોટ સાહેબ જાતા હતા.
બારોટ સાહેબ આવ્યા હતા જોડે.
હા,
બારોટ સાહેબ આવ્યા હતા જોડે.
જરોદ ગામમાં સવારથી મુસળધાર વરસાદ વરસી રહ્યો હતો, તો જરોદ ગામના ભાલિયાવાગા, ભાથુજી નગરી, સતીશે ઉસરની પાછળનો ખાડો, પછી જીબી વાળા અને જે નીચાણવાળા ભાગ હતા એમાં પાણી ભરાઈ ગયા હતા. રેલવે રેલવે સ્ટેશન વિસ્તારમાં બી ઝૂંપડાના અંદર પાણી ભરાઈ ગયા હતા. તો સાંજે લોકો જે લોકો ફસાઈ ગયા હતા, પાંચથી સાત માણસો ભાલિયાવાડાના ભાથુજી નગર છે ત્યાં આગળ મંદિર, ત્યાં ફસાઈ ગયા હતા. એ લોકો નીકળવા માટે ટ્રાય કર્યો. ગામના છોકરાઓ એમને બહુ મહેનત કરી કાઢવા માટે, પણ એમને પાછા લઈ શક્યા નહીં. એટલે જરોદ ગામના બારોટ સાહેબ, પીઆઈ સાહેબ, એનડીઆરએફની ટીમ, ગામના જવાનો હરીશભાઈ રાણા, લાલાભાઈ, રાજુભાઈ ભાલિયા અને બીજા ઘણા માણસો, આખું અડધું ગામ હતું. તો રાતે દસ વાગે એ લોકોને રેસ્ક્યુ કરીને સાત માણસોને બહાર લઈ આવ્યા છે અને તેમને જમવાની ને રહેવાની વ્યવસ્થા કરાઈ છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.